જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે આજે ધાંગડા ગામમાં આવી ગયા છે. હવે દામજીભાઈની વાડીએ. હવે દામજી કાકા, તમારું આખું નામ ને ગામ ને મોબાઈલ નંબર જણાવી દેશો?
દામજી મનજી ધાંગડા, 6353461688.
હવે આ ખાતર તમે કેવી રીતે વાપર્યું? તમને કેમ મજા આવી કે આ ખાતર લીધા પછી કેવી રીતે તમને ગમ્યું કે આ ખાતર વાપરવા જેવું?
પોરામાં જીરામાંથી શરૂઆત કરી હતી. જીરામાં ઉતારમાં સારો લાભ રહ્યો અને વિકાસ કરી બે ફાયદો થયો.
બીજું શું જોવા મળ્યું આમાં?
બીજું એટલે સારો હરી લાગ્યું એમ કે બીજા ખાતર કરતા.
પછી બીજા શેમાં નાખ્યું ખાતર તમે?
બીજા પછી મગફળીમાં ઓણ નાખ્યું, આ 15 કિલો ડોઝ માર્યો વાયુ આણી થયા પછી એક મહિના પછી.
એક મહિના પછી 15 કિલાનો ડોઝ માર્યો. હવે એ માર્યા પછી તમને આમાં શું જોવા મળ્યું? કોઈ દવા મારવી પડી, કોઈ એવું કોઈ?
કાંઈ દવા મારી નથી.
હા, તો હવે આ ખાતર તમે પોરા જીરામાં વાપર્યું તો એમાંથી તમને સારું લાગ્યું એવું થયું ને?
હા.
હવે આ તમારું શું કહેવાનું તો આ ખાતર ખેડૂત મિત્રો?
આ ખાતર વપરાય.
બીજું?
ખાતર માટે.
હા, બોલો ને.
લાયકા લાભ ખરું ખરું બધા એવું મોલમાં.
નાખવાથી ફાયદો થાય.
અને તમારે ઝીણી ચીપ ને એવું રોગ ઓછો આવે, જીરામાં ફાયદો છે ને આમાં તો હવે શરૂઆત કરી કઈ રિઝલ્ટ સારું કી બધા એમ કથ્થરી આવવામાં આમ ફાયદો રહી છે.
પછી પછી ઉપરથી પલાળીને જે છાંટવાનો હતો એનો કોઈ સ્પ્રે કર્યો?
જીરામાં બે બે પટ માર્યા હતા આપણે.
જીરામાં બે તમે ફુવારા માર્યા હતા, પણ આમાં તમે જે મગફળીમાં કેટલા ફુવારા માર્યા?
મગફળી એક હજી માર્યો નથી.
પલાયરું ખાતર ઈ?
ના, પેલા મારવાનો વિચાર હે, પલારવું હવે.
હજી પલાયરું નથી, પરવાનો વિચારે. હવે તમે એકાદો છોડવો ઉપાડીને દેખાડો ને ખેડૂત મિત્રોને, કેવો જે હુયામાં કેવી રીતે તમને ફાયદો થયો. એ કાઢીને મૂકી દો ઠેલી. એકાદો છોડવો ઉપાડીને દેખાડો. હજી તો સુયા બેસે હે ને?
બેસે છે એવું યાર. એમાં યાર.
ખેડૂત મિત્રો, આ હુયાનું પ્રમાણ છે, હજી સુયા ચાલુ જ છે અત્યારે. બીજું કાકા, કોઈ દવાના બીજા કોઈ સ્પ્રે કર્યા આમાં?
એક માર્યો ફૂગનાશક.
ફૂગનાશક, પણ આપણે જે આ ખાતરમાંથી ફૂગની રાહત થઈ જાય છે એ ખ્યાલ છે તમને?
તો ભલા આમાં લખા આવે છે જાણો.
હમ હમ હમ. એટલે ફૂગની કોઈ મારવાની જરૂર નથી રહેતી એને, એક ઈરુની કોઈ દવા મારવાની નથી રહેતી આપણું ખાતર ઉપર નાખ્યા પછી. હવે ખેડૂત મિત્રો, આ મગફળી છે દામજીભાઈની. મારું નામ છે પ્રભાતભાઈ, પીએચ કિસાન ઓર્ગેનિક ધ્રોલ. મારા મોબાઈલ નંબર 760000099666. વધારે માહિતી માટે કોલ કરી શકો છો.